Bhavnagar શહેરમાં લુખ્ખા તત્વોનો આતંક ચરમસીમાએ પહોંચ્યો. બે યુવકનું અપહરણ કરી લાકડી વડે ઢોર માર મારી તેનો વીડિયો ઇન્સ્ટાગ્રામમાં મૂકવામાં આવ્યો. ભાવનગરમાં કાયદો અને વ્યવસ્થાનું અસ્તિત્વ ન હોય તેવી પરિસ્થિતિનું સર્જન થયું છે. બિહાર કરતાં પણ બદતર સ્થિતિ ભાવનગરની જોવા મળી રહી છે. લુખ્ખા અને આવારા તત્વોની હિંમત એટલી વધી ગઈ કે હવે ગુનો કરી અને તે ગુનાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ કરી રહ્યા છે.
ઓકે કાકા, આપનું નામ પેલા?
યતીશભાઈ કરમશીભાઈ ચૌહાણ.
સતીશભાઈ, ક્યાં રહ્યો તમે?
કુંભારવાડા બાનુબેનની વાડીમાં.
શું બનાવ બન્યો હતો?
કે મારા છોકરાને ટોપ થ્રી પાસેથી આગળથી એને ઉપાડી ગયા આ લોકો, માર મારીને, બરાબર. ગાડીમાં કાટલા પકડીને બેહારી દીધા અને પછી છે ને એને આમ એવી જગ્યા ઉપર લઈ જાય અને એને ધોર માર માર્યો, બરાબર. એ માર્યો પછી એને છૂટો કરી દો. આ તેર તેર પાંચે બનાવ બન્યો હતો, બરાબર. છોકરાએ અત્યારે લગી બીકને માર્યા, ધમકી એ લોકોએ આપી છે, એટલે એ લોકોએ છોકરાએ કાંઈ કીધું નહીં, બરાબર. પછી આ એને બ્લેકમેલ કરવા માંડ્યા, એનું મેમરી કાર્ડ કાઢીને એ કે તારી બ્લેકમેલ કરવા માંડ્યા, એનું મેમરી કાર્ડ કાઢી અને એ કે તારી બેનો દીકરીઓના બહુ ફોટા સારા છે, વાયરલ કરો એમ કરીને એને પૈસા માગ્યા, બરાબર. પછી એ છોકરાએ છે ને એનાથી રહેવાનું નહીં, એટલે એને આમ ઘરે વાત કરી કે બપ્પા આવી રીતના આમ થયું છે, બરાબર. અને પછી અમે કીધું બેન દીકરીઓના છે એટલે આપણે એને પહેલાં પૈસા આપી અને આપણું મેમરી કાર્ડ લઈ લેવી, બરાબર. એટલે અમે લઈ લીધું.
કેટલા પૈસા આપ્યા હતા ને?
ત્રણ હજાર રૂપિયા આપ્યા હતા.
આ બનાવને લઈને ફરિયાદ નોંધાવવા માટે તમે કયા કયા પોલીસ સ્ટેશને ગયેલા?
અમે પહેલાં ભરતનગર ગયા હતા, બરાબર. ભરતનગરથી અમે લીંબડીઓમાં ગયા, લીંબડીઓમાંથી અહીંયા આવ્યા. અમે ત્રણ દિવસથી અમે ડોટા કરવી છે, કોઈ અમારી ફરિયાદ નોંધતું નથી.
અત્યારે પોલીસ ફરિયાદ નોંધાઈ ગઈ છે?
અત્યારે હજુ પોલીસ ફરિયાદ નોંધાણી નથી.
તમારી માંગ શું છે? ઓકે.